હાલ મુખ્યમંત્રીને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઝારખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને રાજ્યસભાના સાંસદ શિબુ સોરેનનું નિધન થયું છે. તેઓ 81 વર્ષના હતા. દિશોમ ગુરુજી તરીકે જાણીતા સોરેન આજે સવારે દિલ્હીની સર ગંગારામ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. તેઓ છેલ્લા દોઢ મહિનાથી હોસ્પિટલમાં દાખલ હતા. તેમને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, જેના કારણે તેમની શરીરની ડાબી બાજુ લકવો થઈ ગયો હતો. તેઓ છેલ્લા એક મહિનાથી લાઈફ સપોર્ટ સિસ્ટમમાં પર હતા અને ન્યુરોલોજી, કાર્ડિયોલોજી અને નેફ્રોલોજીના ડોક્ટરોની એક ટીમ તેમની સારવાર માટે વ્યવસ્થા કરાઈ હતી. અને જે શિબુ સોરેન લાંબા સમયથી કિડનીની બીમારીથી પીડિત હતા. તેઓ છેલ્લા એક વર્ષથી ડાયાબિટીસ પર અને ડાયાલિસિસ પર હતા અને તેમને ડાયાબિટીસ પણ હતું અને હાર્ટ બાયપાસ સર્જરી પણ કરાવી હતી. છેલ્લા કેટલાક દિવસોથી તેમની હાલત ગંભીર રહી હતી. પ્રધાનમંત્રી ગંગારામ હોસ્પિટલમાં હેમંત સોરેનને મળ્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ પરિવારને મળવા હોસ્પિટલ પહોંચ્યા હતા. મીસા ભારતી, મનોજ ઝા અને ઘણા આરજેડી નેતાઓ પણ હોસ્પિટલમાં પરિવારને મળ્યા. ઝારખંડ સરકારે સોરેનના નિધન પર 3 દિવસનો રાજ્ય શોક જાહેર કર્યો છે. પ્રધાનમંત્રી મોદીએ શિબુ સોરેનના નિધન પર શોક વ્યક્ત કરતા હતા અને તેમણે આ દુઃખની ઘડીમાં મુખ્યમંત્રી હેમંત સોરેન સાથે પણ વાત કરી હતી. શિબુ સોરેનના નિધનની પુષ્ટિ કરતા મુખ્યમંત્રી હેમંત સોરેને ટ્વિટર પર લખ્યું હતું કે આદરણીય દિશોમ ગુરુજી આપણને બધાને છોડીને ચાલ્યા ગયા છે. કિડનીની સમસ્યાથી પીડાતા સોરેનને દોઢ મહિના પહેલા જ સ્ટ્રોક આવ્યો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.